નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવી છે આપણે કપાસ બજાર વિશે કે આપણે જે છે એ મિત્રો કપાસની જે ભાવની અંદર જે છે એ મિત્રો શું આજે હલચલ જે છે એ રહેલી છે તેના વિશે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજના વિડીયોની મિત્રો આપણે શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાત માર્કેટ યાર્ડમાં એક લાખ દસ હજાર મણની આવક જે છે એ મિત્રો થવા પામી હતી. જોકે સોમવારે મહત્વની બાબત એ હતી કે ઘણા બધા યાર્ડમાં રૂપિયા પંદરસોનો ભાવ થયો હતો. હળવદ, બાબરા, જસદણમાં રૂપિયા પંદરસો હતા, જ્યારે ભેસાણમાં જે છે એ મિત્રો રૂપિયા પંદરસો એકવીસ, બોટાદમાં મિત્રો રૂપિયા પંદરસો અગિયાર અને માણાવદરમાં જે છે એ મિત્રો આજે તો મજા આવી ગઈ એટલે એવા રૂપિયા જે છે એ મિત્રો મળેલા. સોળસો ને પાંચ રૂપિયાનો ભાવ જે છે એ મિત્રો માણાવદરની અંદર મળેલો હતો. જોકે એવી એન્ટ્રી જે છે એ મિત્રો એકાદ હોય છે. ખરે મિત્રો આપણે કપાસની આવક એસી થી નેવું હજાર મણ થાય તો જે છે એ મિત્રો બજારને ઘણા બધા સેન્ટરો રૂપિયા જે છે એ મિત્રો પંદરસો નો ભાવ બતાવવો પડે. ખેડૂતો જે છે એ મિત્રો રાહ જોઈ શકે તેમ હોય તો રાહ જુએ. સંકટના રૂએ ભાવની હું તમને મિત્રો વાત કરું તો ખાંડીએ રૂપિયા ત્રેપન હજાર ત્રણસો થી ત્રેપન હજાર સાતસો જે છે એ મિત્રો ટકેલો ભાવ રહ્યો હતો. એમાં કોઈ પણ જે છે એ મિત્રો ફેરફાર ન હતો. ન્યુયોર્કમાં મિત્રો કોટન વાયદો સડસઠ પોઈન્ટ જીરો ત્રણ સેન્ટ મે મહિનાનો હતો. આપણે મિત્રો કપાસિયા અને ખોળમાં જે છે એ મિત્રો કડાકો હતો. વાયદા બજારમાં ખોળ રૂપિયા છત્રીસના ઘટાડામાં રૂપિયા છવ્વીસો ને ઓગણએંસી ના મથાળે બંધ થયો હતો. તેની અસર જે છે એ મિત્રો હાજર બજારમાં ખોળ રૂપિયા પચીસ જે છે એ મિત્રો ઘટીને તેરસો પંચ્યાસી થી ચૌદસો નેવું અને કપાસિયાનો ભાવ જે છે એ મિત્રો રૂપિયા દસ ઘટીને રૂપિયા છસો ત્રીસ થી છસો ને પંચાવન રૂપિયા થયો હતો. તો આજના આ વિડીયોની અંદર આટલું. તો આજનો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ મિત્રો બીજા તમારા ખેડૂત ભાઈ સુધી જે છે એ મિત્રો પહોંચાડવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન. હવે આપણે મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર. આભાર.